ધક્કામુક્કી ના કરશો, આપને મારે વિનંતી છે, રસ્તામાં ધક્કામુક્કી ના કરશો, સૌ પોતાની જગ્યા પર બેસી રહેજો. ભોળાદ ધામ સુરાપુરાના ભુવાજી પૂજ્ય દાનભા બાપુ આપની વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. સૌને મારી વિનંતી, આપ સૌ શાંતિથી પોતાનું સ્થાન લઈને બેસી રહેશો. એક એવા જેણે ચારણની દીકરીઓ માટે થઈને પોતાના જીવનના બલિદાન આપ્યા છે, આવા જેના ઉજળા ઇતિહાસ અને એ જગ્યામાંથી, એ ભૂમિમાંથી, ભોળાદની ભાલની ધરતીમાંથી પૂજ્ય દાનભા બાપુ પધારી રહ્યા છે. ત્યારે સૌને મારી વિનંતી, ખોટી દોડાદોડીને ધક્કામુક્કી ના કરશો, સૌ પોતાની જગ્યા પર બેસી રહેશો. અને એવા જ્યારે ભુવાજીનું વીર રાજાજી તેજાજી 17 17 દીકરીઓ માટે થઈને પોતાના જીવનના બલિદાન આપ્યા છે અને આજની તારીખે સાહેબ હજી પણ ત્યાં હયાત દાદા એવા મોજૂદ બેઠા છે. એ પરંગણામાં, એ વિસ્તારમાં કોઈ પોતાની મન્નત લઈ અને જાય, હૃદયનો ભાવ લઈને જાય તો દાદા એમનું અચૂક જરૂર કામ કરે છે. બધા ભાઈઓ ઊભા છે ને મારી વિનંતી, ભાઈ ગુજરાતી સમજતા હોય બેસી જાઓ, પ્રેમથી બેસી જાઓ. આમ જો પ્લીઝ મહેરબાની બેસી જાઓ, બેસી જાઓ. એક એવા વીરવલ રાજપૂત પોતાના જીવનના બલિદાનો આપ્યા છે આ દેશની દીકરીઓ માટે થઈ અને દાનભા ભુવાજી જ્યારે ઉપસ્થિત થઈ રહ્યા ત્યારે શું કહેવાનું મન થાય?
અરે શિવ સમાન કોઈ દાતા નહીં, શિવજી હે શિવજી, શિવજી, શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત દારણ અરે નદિયા.
હલો, બોલ શ્રી surapuradada કી, પ્રાણેશ્વર મહાદેવ કી.
જય
રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે,
જય હો,
એ ધગ ધગ ધરતી ફોજુ ફરતી વિનાશ કરતી તેગ વડે.
જય હો. પધારો બાબા,
મર્દોની હાકે, મર્દોની હાકે ધૂજે ધાકે ધૂડું ખાકે તોય લડે.
જય હો.
મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે, અન મર્દ કસુંબલ રંગ ચડે. જય હો,
બુદ્ધિને બાળી દીન દયાળી વિષ પ્રજાળી નિરખ્યા, બુદ્ધિ રે બાળી દીન દયાળી, વીસ ભુજાળી નિરખ્યારી.
શ્રી surapuradada કી, દાદા કી, મોગલ માત કી, પ્રાણેશ્વર મહાદેવ કી, સત્ય સનાતન ધર્મ કી, ગૌ માતા કી, ભારત માતા કી, માતા કી.
જી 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 લીલા ને જા ફરકતા જા લીલી જમના ગએ, એમ લીલા ને જા ફરકતા, લીલા ને જા ફરકતા જા લીલી સમના ગએ, પણ મારે ભોળાદ ધામના ગણે. અરે રે કાયમ લીલા, કાયમ કાયમ લીલા લે. અહીંયા પૂજ્ય ભોળાથી બાપુ પધાર્યા છે, તો મને એક કાલી ગાલી ભાષામાં એક મેં રચનાને તૈયાર કરી છે, બાપુ સમક્ષ રજૂ કરવા માંગુ છું. બાપાની પધરામણી થઈ છે અને ખૂબ ઇતિહાસની વાત છે. ત્યારે.